નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વરખડ ગામના યુવાન બાઇક પર જતા પતંગની ઘાતક દોરીથી ઘવાઈ જતા ચાલીસ ટાંકા આવ્યા હોવાનું સામે આવ્યું છે. તે યુવકને દાઢીમાં મોટો ચીરો પડ્યો હતો, તો હાડકા સુધી સ્નાયુઓ ખવાઈ જતા મોઢાથી દાઢી સુધી ગંભીર ઈજા થતા તાલુકાની આત્મીય હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયા હતા. આગામી ચૌદમી જાન્યુઆરી રોજ ઉત્તરાયણ આવી રહી છે, ત્યારે કેટલાક પતંગ રસિકો અગાઉથી જ પતંગ ચકાવે છે, ત્યારે કેટલાક લોકો કાચવાળી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે અને બજારમાં પણ ભરપૂર ચાઇનીઝ દોરી મળે છે. ત્યારે તાજેતરમાં જ જિલ્લાના નાંદોદ તાલુકાના વરખડ ગામે રહેતા પટેલ યોગેશભાઈ તેઓ પોતાના ખેતરેથી ઘરે જતા હતા, તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી.
Start start. હું ડૉક્ટર જયેશ કુમાર સોમાભાઈ પટેલ, જનરલ સર્જન તરીકે હું વ્યવસાય કરું છું. છેલ્લા વીસ વર્ષથી મારી પ્રાઇવેટ પ્રેક્ટિસ છે. હું રાજપીપળા બ્રાન્ચનો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાજપીપળા ખાતેનો પ્રમુખ તરીકે પણ ફરજ બજાવું છું. ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને ત્યારે સર્જન તરીકે મારા ધ્યાનમાં ઘણા બધા ગળાના કટ વુન્ડ્સ છે કે ફેસ પર છે, આઈઝ પર છે, નોઝ પર છે કે ઇવન ફિંગર પર પણ જે દોરા પસાર થતા હોય છે અલગ અલગ જગ્યાઓ પરથી, તેનાથી ઇન્જરી થઈને લોકો આવવાની પ્રમાણ ખૂબ વધારે વધવા માંડ્યું છે. જેથી મારી નમ્ર અપીલ છે, વિનંતી છે, એક ડૉક્ટર તરીકે તમને સૌને વિનંતી કરું છું કે આ એક ખૂબ ગંભીર બાબત છે. દોરા પાવા માટે જે આપણે કાચ કે પછી અલગ અલગ રસાયણોનો પ્રયોગ કરીએ છીએ, જેના દ્વારા નુકસાન ખૂબ હાનિકારક છે. બીજી વસ્તુ, ચાઇનીઝ દોરી પણ આપણે વાપરી રહ્યા છે, તે પણ નુકસાનકારક છે. આજે ગળામાં જો ભાગમાં વાગી જાય તો મગજની જે નસો છે કે સ્વરપેટી છે, શ્વાસનળી છે વગેરે ભાગને જો અચાનક નુકસાન થાય તો માત્ર ત્રણ ચાર પાંચ મિલીમીટરના નાના નુકસાનની અંદર પણ દર્દીનું જાન જઈ શકે છે. માટે મારી નમ્ર વિનંતી છે તમામ પતંગ રશિયાઓને, ઉત્તરાયણનો તહેવાર કરો, કરી શકાય, સારી રીતે ઉજવો, ના નહીં, પરંતુ અન્ય લોકોની પણ કાળજી રાખવા પ્રયત્ન કરો. બીજી વસ્તુ, મારે વાહન ચાલકો માટે પણ ખાસ કહેવું છે કે પેલું જે યુ આકારનું જે બેન્ડ આવે છે, જે લોખંડનું બનેલું હોય છે બંને તરફથી, તો એ બેન્ડનો પ્રયોગ કરો તમે, જેનાથી દોરી તમારી લગી લાગી નહીં શકે અને દોરી તમારા પરથી પસાર થઈ જશે. તે સિવાય બીજી વસ્તુ, અત્યારે તહેવાર ચાલતો છે તો વાહન ચાલકો પોતે સિટી એરિયામાં ચલાવતા હોય કે ગલીમાં, પોળમાં કે મહોલ્લામાં ગાડી ચલાવતા હોય ત્યારે તમે એ કાળજી રાખો કે દોરો ક્યાંક ક્યાંકથી તો આવી શકે છે, તો તમારી ગાડીની સ્પીડ બની શકે તો વીસ, પચીસ કે ત્રીસની આસપાસ રાખો, જેથી કરીને સડનલી બ્રેક મારવાની થાય અથવા તો તમારી આસપાસ દોરો આવી જાય તો તમે એને કાઢી પણ શકો. એટલે આ બંને કાળજી રાખશો તો નુકસાનથી બચી શકશો. ત્રીજી વસ્તુ, કમર્શિયલી બજારમાં એક સ્કાર્ફ જેવું મળે છે જે કોટનના કપડાનું બનેલું હોય છે અથવા તો પછી ઊનનું, લાઇટ ઊનનું બનેલું હોય છે, તો એ તમે વાપરશો તો જે કટ્સ ઊન છે એકદમ ધારદાર વસ્તુ કાપી નાખે છે, એ કપાય નહીં અને ગળી જેવી વસ્તુ બચી શકાશે.
ડૉક્ટર મિત્રો આ રીતે સર્વજાગૃતિનો સંદેશો ફેલાવે એવી મારી અપીલ છે અને લોકોને પણ અપીલ કરવામાં આવે છે કે તમે લોકો ડૉક્ટરનું કહેલું વધુમાં વધુ માનવાનો પ્રયત્ન કરો. તે સિવાય કોરોના કાળમાં પણ અમારા આખા ડૉક્ટર ફિલ્ડે જે મદદ અને મહેનત કરી છે અને દર્દીઓને સારું કરવા માટે જે પ્રયત્નશીલ બન્યા છે તે ખરેખર ખૂબ સરાહનીય છે. અને કોરોના કાળ દરમિયાન જે દર્દીઓ દર્દીઓનો પણ સહકાર સાથ મળ્યો છે અને આ રોગને આપણે ભારતમાં ખૂબ સારી રીતે કંટ્રોલમાં લાવી શક્યા છે, નાબૂદ નથી કરી શક્યા પણ કંટ્રોલમાં લાવી શક્યા છે. તે બદલ દર્દી મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર છે. આ સિવાય મારી પણ એક નમ્ર વિનંતી છે કે કોરોનાનો સેકન્ડ વેવ શરૂ થવાની તરફ જઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે કે દર્દીઓ નવા ધીરે ધીરે વધવા માંડ્યા છે, તો આ ગાળામાં તમે સૌ માસ્ક પહેરવાનું રાખો, થોડું ફિઝિકલ ડિસ્ટન્સ રાખો અને તમારા સ્વાસ્થ્યની કાળજી રાખો. આભાર.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.